જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રાર્થના ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ પવિત્ર વિડીયોમાં આપણે જાણશું માઘ સ્નાન શું છે, તેની પૌરાણિક કથા, શાસ્ત્રોમાં લખાયેલ શ્લોકો, માઘ સ્નાનની વિધિ, ઉપાય અને દાન, અને ખાસ કરીને માઘ સ્નાનમાં બ્રાહ્મણોનું મહાત્મ્ય અને બ્રાહ્મણોને નમનનું મહત્ત્વ. તો મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય માઘ સ્નાન કરે છે તે અજાણતા પણ મોક્ષના માર્ગ તરફ આગળ વધે છે. તો ચાલો શરૂ કરીએ આ દિવ્ય કથા. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી તમે જરૂરથી લખજો. તો સૌપ્રથમ જાણીએ માઘ મહિનો શું છે. હિન્દુ પંચાંગ મુજબ પોષ મહિનાની પૂનમ પછી માઘ મહિનાની પૂનમ સુધીનો સમય માઘ મહિનો કહેવાય છે. આ સમયગાળામાં સૂર્યદેવની ઉત્તરાયણમાં હોય છે, પૃથ્વી પર સત્વગુણ વધે છે, જળમાં વિશેષ પવિત્રતા આવે છે. આ કારણથી માઘ સ્નાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. માઘ સ્નાનની પૌરાણિક કથા. પ્રાચીન કાળમાં નર્મદા નદીના તટ ઉપર સુવ્રત નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે વેદ, વેદાંગ, પુરાણોમાં અને શાસ્ત્રોમાં જ્ઞાતા હતો. અનેક પ્રકારની ભાષાઓનું જ્ઞાન હતું. વિદ્વાન હોવા છતાં જ્ઞાનનો ઉપયોગ ધર્મ કાર્યમાં ન કર્યો. આથી જિંદગી ધન કમાવામાં ગાળી દીધી. વૃદ્ધાવસ્થામાં ભાન થયું કે આખી જિંદગી ધન કમાવામાં ગાળી દીધી, પણ પરલોક સુધારવા માટે કંઈ જ નથી કર્યું. એ જ રાત્રિએ ચોરોએ સુવ્રતનું ધન ચોરી લીધું. જોકે તેને લેશમાત્ર પણ દુઃખ ન હતું, કારણ કે તેનો જીવ હવે પરમાત્મા તરફ હતો. પોતાના ઉદ્ધાર માટે માઘ સ્નાન રૂપી મૂળ મંત્ર મળી ગયો. માઘ સ્નાનનો સંકલ્પ કર્યો. 9 દિવસ સુધી પ્રાતઃ શીતળ નર્મદા સ્નાન અને 10મા દિવસે પ્રાણત્યાગ કર્યો. એક ક્ષણે વૈકુંઠમાંથી વિમાન આવ્યા અને દિવ્ય તેમને વૈકુંઠમાં લઈ ગયા અને સુવ્રત મોક્ષને પ્રાપ્તિ થઈ ગઈ. આ રીતે માઘ માસનો પવિત્ર નદીઓમાં જળાશયનું શીતળ સ્નાનથી હરિવિષ્ણુની પૂજા અર્ચના તથા એકટાણું વ્રત દાન પુણ્યનો વિશેષ મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં અને દિવ્ય ગ્રંથોમાં બતાવ્યો છે. માટે જ અનેક આશ્રમોમાં, ખાસ કરીને સ્વામિનારાયણ મંદિરોમાં તેમના વિદ્યાર્થીઓને શીતળ કુંભ જળથી સ્નાન કરાવવામાં આવે છે. સ્વામિનારાયણ મંદિરોમાં આગલી રાત્રે માટીના કુંભોમાં જળ ભરી આખી રાત ચંદ્રપ્રકાશમાં રાખવામાં આવે છે અને બીજા દિવસે પ્રાતઃકાળમાં ગુરુ વિદ્યાર્થીઓ શીતળ પવિત્ર જળથી સ્નાન કરી ધન્યતાઓ અનુભવે છે. મિત્રો, હવે આપણે જાણશું માઘ સ્નાનના શાસ્ત્રીય શ્લોકો. પહેલો શ્લોક પદ્મપુરાણનો શ્લોક છે. માઘ સ્નાનમ પ્રકૃતિવ શ્રદ્ધયા નિયતાત્મવાન સર્વ પાપ નિર્વિમુક્તો વિષ્ણુલોક ગચ્છતિ. અર્થાત કે જે મનુષ્ય શ્રદ્ધાથી માઘ સ્નાન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ વિષ્ણુધામને પામે છે. સંત સ્કંદ પુરાણનો શ્લોક ન માઘ સ્નાનમ પરમ પુણ્યમ ન દાનમ ચ ન તપો અધિકમ. અર્થાત કે માઘ સ્નાનથી મોટું કોઈ પુણ્ય નથી, ન દાન ન તપ કંઈ પણ તેની બરાબરી નથી.
માઘ સ્નાન કરવાની સંપૂર્ણ વિધિ. તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, સ્નાન પહેલાં સંકલ્પ કરવો, નદી, તળાવ અથવા ઘરે સ્નાન કરો અને મંત્ર જાપ કરો. ઓમ નમો નારાયણ, ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનો જાપ કરી સૂર્યને જળ અર્પણ કરો. દીવો પ્રગટાવી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. રોજ આ રીતે કરેલું સ્નાન હજારો યજ્ઞ જેટલું પુણ્ય આપે છે. હવે આપણે જાણીએ કે ઘરે માઘ સ્નાન કેવી રીતે કરવું જોઈએ. જો નદીમાં નહીં જઈ શકીએ તો પાણીમાં ગંગાજળ ઉમેરો અથવા તુલસી પાન નાખો. ભાવપૂર્વક સ્નાન કરવું. ભાવ હોય તો ભગવાન પણ દૂર નથી. માઘ સ્નાનમાં દાનનું મહત્ત્વ. માઘ મહિને દાન અતિ વિશેષ ગણાય છે. તલ, ઘી, ગરમ કપડાં, અન્ન, ગોળ. શાસ્ત્રોમાં કહ્યું છે કે માઘદાન કરનારની પિતૃઓમાં તૃપ્તિ થાય છે. બ્રાહ્મણોનું મહાત્મ્ય અને નમન. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે માઘ સ્નાનમાં પુણ્ય ત્યારે પૂર્ણ થાય છે જ્યારે બ્રાહ્મણોને સન્માન મળે છે. તો બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રદાન, દક્ષિણા અથવા નમન કરવાથી માઘ સ્નાનનું ફળ અનેક ગણું મળે છે. બ્રાહ્મણ મહાત્મ્યનો શ્લોક. બ્રાહ્મણ દેવતા નિત્યમ પૂજ્યમ સર્વે સુરાસુરે. બ્રાહ્મણ સદાય પૂજનીય છે. દેવો અને અસુરોમાં પણ જેને નમન કરે છે. તેથી માઘ સ્નાન પછી બ્રાહ્મણને નમન કરવું સૌથી મોટું પુણ્ય માનવામાં આવે છે. હવે આપણે જાણીએ માઘ સ્નાનનો વિશેષ ઉપાય. રવિવારે માઘ સ્નાન કરી સૂર્યને તાંબાના લોટામાં જળ ચડાવવું અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો. માન સન્માન, આરોગ્ય અને સફળતા મળશે આ રીતનું કરવાથી. મિત્રો, માઘ સ્નાન ફક્ત સ્નાન નથી, એ જીવન શુદ્ધ કરવાનો માર્ગ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રાર્થના ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.